જ્યાં કદર ન મળે ત્યાં સમય ન બગાડો. જ્યાં પ્રેમ, આદર અને સમજણ ન મળે ત્યાં મૌન રહી આગળ વધવું સારું. બીજાને બદલવાનો પ્રયાસ કરતા પહેલા એ જગ્યાથી દૂર થવું એ જ તમારા આત્મસન્માનની રક્ષા છે. કદર ના કરનાર વ્યક્તિથી અપેક્ષા ઓછી રાખો. વધારે અપેક્ષા એટલે વધારે દુઃખ. જ્યારે તમે અપેક્ષાઓ છોડો છો ત્યારે બીજાનું વર્તન તમારા જીવન પર ઓછી અસર કરે છે. તમારું ધ્યાન આપો ત્યાં જ્યાં પ્રશંસા મળે. આપનું સમય અને ઉર્જા એ મૂલ્યવાન છે. તેને એવો વ્યક્તિ લાયક છે જે તમારી હિંમત વધારતો હોય. તમારું સત્ય કર્મ કરો, સમય આવશે અને સાચા લોકો તમારું મૂલ્ય અવશ્ય ઓળખશે. જીવનમાં સૌથી મોટી ભૂલ એ છે કે આપણે એ લોકો પાછળ દોડીએ છીએ જેમને આપણા હોવા કે ન હોવાથી કોઈ ફરક નથી પડતો. જ્યાં તમારા મૂલ્યને ઓળખ ન મળે ત્યાં મૌન એ જ શ્રેષ્ઠ જવાબ છે. એક વાત યાદ રાખો, તમે કોઈના જીવનમાં કોઈ ખાસ હશો એ જરૂરી નથી, પણ તમારા જીવનમાં તમે ખાસ જ હોવા જોઈએ. પોતાના મૂલ્યની સમજ જ આત્મવિશ્વાસનો મૂળ તત્વ છે. જ્યાં તમે સૌથી વધુ આપી રહ્યા છો અને આગળથી એક ભાવ પણ નથી મળતો, ત્યાં તમારું સ્થાન નથી. સંબંધો તો બે પક્ષથી ચાલે છે. એક તરફી કદર કદી લાંબી નહીં ચાલે. તમારું મૂલ્ય તમારાથી વધારે કોઈ નહીં જાણી શકે, એટલે એ બીજાની અવગણના પર નહીં, તમારી ઓળખ પર વિશ્વાસ રાખો. તમારું મૂલ્ય તમારા કામથી, તમારા વિચારોથી અને શાંતિથી નક્કી થાય છે. દુનિયા શું કહે છે એની ચિંતા કરતા પહેલા એ જુઓ કે તમારું અંતઃકરણ શું કહે છે. જાત સાથે સાચા રહો તો દુનિયાની નકારાત્મકતા તમારા મન સુધી નહીં પહોંચી શકે. સાચા લોકો એ વારંવાર નથી મળતા, એમને સાચવી રાખો, કારણ કે સમય બદલાઈ શકે છે, લોકો નહીં. જે માણસ મુશ્કેલીઓમાં પણ તમારો સાથ ન છોડે એ સૌથી મોટો આશીર્વાદ છે. દોસ્તો, એકવાર એક વૃદ્ધ પિતાએ પોતાના પુત્રને એક જૂનું ઘડિયાળ આપ્યું. ઘડિયાળ ઘણું જૂનું અને જૂના મોડલનું હતું. પિતાએ કહ્યું કે પેલા જૂના ઘડિયાળ લેવા જઈને જોઈ કે કેટલું મળે છે. પુત્ર ઘડિયાળ લઈને જૂની વસ્તુઓની દુકાન પર ગયો. દુકાનદાર બોલ્યો, આ બહુ જૂનું છે, રૂપિયા બસોથી વધારે આમાં નથી મળતું. પુત્ર પાછો આવ્યો અને પિતાને કહ્યું. પિતાએ કહ્યું કે હવે શહેરના નાયબ ઘડિયાળના શોખીન પાસે જઈને પૂછ. પુત્ર ત્યાં ગયો. ઘડિયાળ જોઈને ઘડિયાળ શોખી બુઝુર્ગ ખુશ થઈ ગયા. એમણે કહ્યું કે આ તો દુર્લભ ઘડિયાળ છે, હું રૂપિયા પાંચ લાખ સુધી આપી શકું. પુત્ર આશ્ચર્યમાં પડ્યો. પિતાની અંતિમ વાત. પિતાએ હસીને કહ્યું, જ્યાં તમારું મૂલ્ય નહીં સમજાય ત્યાં આપવાનું પણ નહીં. કદર જ્યાં છે ત્યાં જ પોતાનું મૂલ્ય દર્શાવવું જોઈએ.
કદર ન કરનાર લોકો વચ્ચે રહીને તમારું આત્મસન્માન ગુમાવવાના બદલે જ્યાં તમારું મૂલ્ય ઓળખાય ત્યાં જ ઉર્જા અને પ્રેમ આપો. સંબંધ એ કંઈક એવું છે જ્યાં વારંવાર પોતાને સાબિત કરવા ન પડે, જ્યાં શંકા કરતાં પણ સમજવાની જીદ હોય, જ્યાં છંટકાવ કરતાં પણ સંભાળવાની લાગણી હોય, એ જ સાચો સંબંધ. સંબંધો તૂટી જાય એ પહેલાં વાણીમાં નમ્રતા, મનમાં વિશ્વાસ અને આંખોમાં ઈમાનદારી રાખો દોસ્તો. તમે દુનિયાના દરેક માણસને ખુશ રાખી શકો એવું શક્ય નથી, પણ તમે પોતાને ખુશ રાખશો તો દુનિયા તમારું આપમેળે માન કરવાનું શીખી જશે. આત્મવિશ્વાસ એ એવી વસ્તુ છે જે તમારી શાંતિ પણ જાળવી રાખે છે અને દુનિયાની નકારાત્મકતાથી તમારું મન પણ બચાવે છે. અભિમાન ત્યારે આવે છે જ્યારે આપણને લાગે છે કે આપણે કંઈક કર્યું છે, અને સન્માન ત્યારે મળે છે જ્યારે દુનિયાને લાગે છે કે તમે કંઈક કર્યું છે. ક્યારેક ક્યારેક એક માણસ પણ આપણને એટલું શીખવાડી દે છે કે આખી દુનિયા પણ આપણને એટલું બધું નથી શીખવાડી શકતી. કોઈ સાથ આપે કે ના આપે, પરંતુ ખુદ પોતે જ આગળ વધતા શીખી જાઓ દોસ્તો, કારણ કે પોતાનાથી વધારે સારો હમસફર બીજું કોઈ નથી હોતું. માણસને પોતાની ભૂલોની સજા તરત મળે કે ના મળે, પરંતુ ભવિષ્યમાં સમયની સાથે તેને સજા અવશ્ય મળે છે. જીવનમાં ક્યારેય પણ અભિમાન ના કરતા મિત્રો, કારણ કે પથ્થર પણ જ્યારે પાણીમાં પડે છે ને ત્યારે એ પોતાના વજનથી જ ડૂબી જતો હોય છે. મળેલા સમયને સારો બનાવો. જો સારા સમયની રાહ જોવા બેસશો ને તો આખું જીવન પણ ઓછું પડશે. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. ઘણું બધું મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમારા દિલમાં ઘણું બધું હોય, પરંતુ તમે કંઈ પણ ના કહી શકો. રડવું હોય પરંતુ બધાના દિલ સાચવવા બસ હસતા રહો. જો તમે કોઈ પણ વ્યક્તિ માટે ગમે તેટલું કરો અને જ્યારે એ વ્યક્તિને બીજો જ વ્યક્તિ સારો લાગતો હોય તો એ માણસને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. તમારું મન જેમ વિચારે છે એમ તમારું જીવન બને છે. જો તમે સતત નકારાત્મક વિચારોમાં જીવશો તો એ જ તબિયત, એ જ લાગણીઓ અને એ જ નસીબ થશે. તમે શું વિચારો છો એ મહત્વનું છે, કારણ કે તમારી સફળતાની શરૂઆત તમારા વિચારોમાંથી જ થાય છે. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષ્યા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને પીઠ પાછળ આપણી બુરાઈ પણ કરે છે.
વરસાદનું ટીપું ભલે નાનું હોય, પરંતુ સતત વરસવું એ મોટી મોટી નદીઓનું વેણ બની જાય છે. એવી જ રીતે જીવનમાં પણ નાના નાના પ્રયાસો તમારી જિંદગીને બદલી શકે છે. શૂન્ય બનીને પણ સૌનું મૂલ્ય વધારી શકાય છે. બસ આપણને આપણા સ્થાનની ખબર હોવી જોઈએ. ક્યાંથી ચાલ્યા જવું અને ક્યાં ચલાવી લેવું એ સમજણ આવી જાય તો આ જીવન સરળ બની જાય છે. પોતાની ખામીઓ ઓળખવી બહુ જરૂરી છે દોસ્તો, કારણ કે આ કામ બીજાના ભરોસે ના છોડી શકાય. હંમેશા આપણને એ જ લોકો જખમ અને દગો આપી જતા હોય છે જે લોકો હંમેશા શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ ઇજ્જત જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય તો ઇજ્જત પણ ખતમ થઈ જાય છે. અમે પાગલ હતા કે જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા છે. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો, હંમેશા પોતાને આગળ વધવાના નવા રસ્તાઓ શોધો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા પણ લેતા હોય છે. જેવી રીતે તમે કોલસાને કેટલાય પણ સમય માટે દૂધમાં ડૂબાડીને રાખો, તેમ છતાં તે સફેદ નહીં થાય. એવી જ રીતે તમે કેટલાક એવા લોકો હોય છે જેની તમે કેટલી પણ ભલાઈ કરી લો, કેટલાય પણ સારા કામ કરી લો, તેમ છતાં એ લોકો તમારી કદર ક્યારેય પણ નહીં કરે. પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે અહીં લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપતા હોય છે. સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ ગમે ત્યારે બદલાઈ જતો હોય છે. આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે સાહેબ, બસ માણસ જ સસ્તો થઈ ગયો છે. આજકાલ તો લોકો જ્યારે તમને પૂછે કે શું કામ કરો છો, ત્યારે હકીકતમાં એ લોકો હિસાબ લગાવતા હોય છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. માણસને પોતાની નજરોમાં સારું રહેવું જોઈએ, કારણ કે દુનિયાનું તો શું, એમને તો જ્યારે મતલબ હશે ત્યાં સુધી તમે સારા, અને મતલબ પૂરો થયા પછી તમારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. જીવનમાં ખરાબ સમય પણ આવવો જરૂરી છે, કારણ કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે છે ત્યારે પોતાનાઓની પરખ થાય છે. કોણ પોતાનું છે અને કોણ પારકું છે, કોણ સાથ આપે છે અને કોણ સાથ છોડીને જાય છે એ ખબર પડે છે. એક વાત તો સાચી છે કે જ્યારે એ લોકોના જીવનમાં કોઈ નવા લોકો આવી જતા હોય છે ત્યારે તે જૂના લોકોની કિંમતને ભૂલી જતા હોય છે. વાત કરવા માટે ટાઈમ અને મૂડની જરૂર નથી હોતી, પરંતુ એ વ્યક્તિ માટે પ્રેમ હોવો જરૂરી છે. કારણ કે જે વ્યક્તિને તમારી કદર હોય એ વ્યક્તિ તમારા માટે સમય કાઢી જ લેશે. જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા, અને જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે, લોકોના મન ભરાઈ જાય છે, ત્યારે લોકો રિસાવાથી પણ મનાવવા નથી આવતા. જિંદગીમાં હંમેશા એવું થતું હોય છે કે જેને આપણે મેળવવા મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. જિંદગી જો હસાવે તો સમજી લેવું કે સારા કર્મનું ફળ મળ્યું છે, અને જિંદગી રડાવે તો સમજી લેવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. માન્યું કે કિસ્મતમાં લખેલા ફેંસલા બદલાઈ નથી શકતા, પરંતુ શું ખબર તમે ફેંસલો તો લો, કિસ્મત જ બદલાઈ જાય. મિત્રો, જેમની પાછળ તમે આજે ભાગી રહ્યા છો એમનાથી બે દિવસ તમે દૂર રહીને જુઓ, એ લોકો વાતો કરવાનું તો ઠીક, પરંતુ તમને યાદ પણ નહીં કરે. અફસોસ એ વાતનો નથી કે જિંદગી તમાશો બની, પરંતુ અફસોસ તો એ વાતનો છે કે બધા જ કલાકાર પોતાના હતા. જેમણે ખરાબ સમય જોયો હોય ને એ બીજાનું ખરાબ કરવાનું તો દૂર, પરંતુ ખરાબ વિચારી પણ નથી શકતા. જીવનમાં તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. જે સંબંધોમાં હાજર રહેવાનું કોઈ મતલબ ના હોય ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે.
એમને પણ જતા જોયા છે જે જિંદગીભર રોકાવાનો વાયદો કરતા હતા. ક્યારેય પણ ટાઈમપાસ માટે સંબંધો ના બનાવો, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢો મિત્રો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા નથી માંગતા. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.